નમસ્કાર ખેડૂત મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમારું ફરીવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ નવ બાર બે હજાર પચીસ અને મંગળવાર, અને લાલ કાંદાની આવક નવ હજાર બસો પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં, શું ભાવ થાય તે જાણીએ.
ત્રણસો અગિયાર છે. ત્રણસો.
મિત્રો, આ ડુંગળીના ત્રણસો ને અગિયાર રૂપિયા છે. માલ જોવો તમે.
ઓલાના એકસો બાવન.
લીખો ત્રાણું જીરો નબ્બે nine three zero nine nine three zero. ભાઈ યાર, જોવા દેજો, જોવા દેજો.
એ ભાઈ, થોડા ખુલ્લા ખુલ્લા રહો તો ભાઈ બધાને.
ઓલી બાજુ ખાલી કે થોડીક ઓલી બાજુ અહીંયા ભેગું થાય. પાછા રહ્યો ભાઈ, પાછા રહ્યો થોડા.
માલ એ સરખો ગેરંટી વાળો.
હાલો, સુપર જાઓ ભાઈ.
એકોતેર રૂપિયા, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બાસી રૂપિયા, બસો બાસી, બાસી રૂપિયા, બાસી, ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો એકાવન કરો.
એ સરખું. હા, મારો બાઉન્ડ્રી
એક ચોતેર, એક રૂપિયા ત્રણસો એક, એક
સુપર છે, સુપર.
બાર, તેર, પંદર, સત્તર, અઢાર, વીસ, બાવીસ, બાવીસ રૂપિયા, ત્રણસો ને બાવીસ, બાવીસ રૂપિયા, ત્રણસો ને બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, સત્તર, અઠ્યાવીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, ત્રણસો ને બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, ત્રણસો બત્રીસ, ત્યાસી, પાંત્રીસ, બત્રીસ, સત્યાસી, ચાલીસ, એકસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા, ત્રણસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા, ત્રણસો બેતાલીસ, બે તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સત્તર, સિત્તેર, અઠ્ઠા, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, ત્રણસો છપ્પન, સત્તર, અઠાર, સાઠ, એકસઠ, એકસઠ, બાર, ચાર, પાંચ, આઠ, નવ, દસ, ચારસો સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, તોતેર, ત્રણસો ને તોતેર, ચુમ્મોતેર રૂપિયા, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ત્રણસો ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, પંચોતેર, તોતેર, સત્તોતેર, અઠ્યોતેર, એંસી, એકાશી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, સત્તર, સત્તર, અઠાણું, ચારસો, ચારસો રૂપિયા, ચારસો, ચારસો રૂપિયા, ચારસો, ચારસો રૂપિયા, ચારસો,
હા, માલની ગેરંટી હો ફૂલ. એ સરખી ગેરંટી ગેરંટી માલમાં. એ સરખી હો ભાઈ, માલમાં ફૂલ ગેરંટી.
આ પાંચસો ભાઈ.
ચારસો એક, બે, ચારસો ને અગિયાર, અગિયાર રૂપિયા, ચારસો અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, ચારસો અગિયાર, બાર, બાર રૂપિયા, ચારસો બાર, બાર રૂપિયા
એ સરખી ગેરંટી ગેરંટી
કાનો છે,
બોલ ભાઈ, ચારસો બાર, બાર, તેર, તેર, ચૌદ, પંદર,
ફૂલ ગેરંટી.
કાના
સોળ, સોળ રૂપિયા, ચારસો સોળ, સોળ રૂપિયા, ચારસો સોળ, સોળ રૂપિયા, સોળ, સોળ રૂપિયા, છે ભાઈ,
સુપર છે, સુપર.
હાલે કાના.
ચારસો સોળ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, અડત્રીસ, આડત્રીસ, આપડા આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ચારસો આડત્રીસ, આડત્રીસ રૂપિયા, આડત્રીસ, ચારસો આડત્રીસ, આડત્રીસ રૂપિયા છે ભાઈ, કોઈ ચારસો આડત્રીસ
હાલો ભાઈ, હાલો.
બોલો ભાઈ, કોને ચારસો ને આડત્રીસ, આડત્રીસ રૂપિયા, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ચારસો ને આડત્રીસ છે ભાઈ કોઈ ચારસો આડત્રીસ, આડત્રીસ ને ત્રણ વાર હેલ.
જોઈ લો ભાઈ, ચારસો ને આડત્રીસ રૂપિયા બોલાવ્યા.
ચારસો ને આડત્રીસ રૂપિયા મિત્રો આ ડુંગળીના મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
એ ભાઈ હલવા તો જો, વેચવા વાળાને હલવા જો ભાઈ.
એ પાછળથી લાવજો એક એક.
સાહેબ નાના પંદર સોજે બહુ
હવે મોટા લોટમાં
એ સાહેબ
દબાવે
વાયથી
આમ વૈયા જાવ ને,
સમજ્યા?
કેવું ન પડે, કેવું ન પડે, વાયથી લાવવા છે.
અમે અહીંયા ઉભા રહ્યા.
તું જોજે સાહેબ.
હવે એકસો ને ચાલીસ એની ભાઈ સુપર.
એકસો ચાલીસ થઈને પાંચસો ને એક મૂકું ડાયરેક્ટ.
વાહ ભાઈ વાહ,
દાદાને પૂછો, આમ દાદાને દાદાને પૂછી લો.
કેટલા હાલશે ભાઈ? સીધી ડિમાન્ડ આપો ભાઈ. ભનુભાઈ ભનુભાઈ ડિમાન્ડ જોયો પરફેક્ટ.
બસો
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બાવીસ બાવીસ રૂપિયા, બસો બાવીસ બાવીસ રૂપિયા, બસો બાવીસ બાવીસ રૂપિયા, બાવીસ બાવીસ રૂપિયા, બસો બાવીસ
વાહ ભાઈ વાહ.
તેવી તેવી તેવી
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ એકાવન એકાવન રૂપિયા, બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા, બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા, બસો એકાવન એકાવન રૂપિયા
એ ભાઈ જોવા વાળા નીચે ઉતરી જાવ તો હાલો તો ભાઈ. અલે ભાઈ નીચે ઉતરો હાલો, લઈ લેવા જો.
એકાવન બાવન બાવન રૂપિયા, બસો બાવન બાવન રૂપિયા, બસો બાવન બાવન રૂપિયા, બસો બાવન બાવન રૂપિયા ખબર કે બસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા, બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા
એકાદી હેઠી કાઢો છો.
ઉપર છે ભાઈ,
ત્રેપન ચોપન છપ્પન ત્રેસઠ ચોસઠ પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા, બસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા ભનુભાઈ સડસઠ રૂપિયા, બસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ
ત્રેપન ચોપન ને સીધા સડસઠ.
બોલો શેઠ.
સડસઠ રૂપિયા, બસો સડસઠ સડસઠ અડસઠ અડસઠ
સારું છે
જો ચાલુ છે બસો
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર
કાકા, સુપર છે મેહુલ.
ને અડસઠ,
બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા, બસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાબા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા, બસો પંચ્યાસી નહીં હા સાતસી સાતસી અઠાર નેવાસી નેવું સન્નું સાત આઠ નવ ત્રણસો એક બે ચારસો નવ અગિયાર
બસો ને છોતેર રૂપિયા થયા સુપર માલ. કોક દણો ઉગો આવે. હા નવીના
વાહ ભાઈ વાહ,
અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર
ત્રણસો ને અગિયાર રૂપિયા થયા. હા જો ચાલુ છે, આ રાખો
માલ છે માલ,
માલ હે માલ.
ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા
લ્યો એટલે કાલ આવે પંદર હજાર.
સાઈઝ વાળો આવે.
ઉપર છે.
અગિયાર અગિયાર રૂપિયા જોઈ ભાઈ
માલમાં કાંઈ ઘટે નહીં.
થયા
બરોબર ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા
મેહુલભાઈ શું છું?
ત્રણસો અગિયાર છે.
ભાઈ
હું ઘર ભેગી નો થાને હું છું.
અગિયાર રૂપિયા ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા ત્રણ વાર સિંધુ ટ્રેડર્સ ત્રણસો ને અગિયાર રૂપિયા
સારું છે ભાઈ.
ત્રણસો ને અગિયાર રૂપિયા થયા. જો તમને ફોટો નાખવાનો.
સુપર માલ નવી ડુંગળી ત્રણસો ને અગિયાર. ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ અઠા અઠા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા એકસો ને અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકસો પાંચ ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા બોલ ભાઈ એકસો એંસી એકાશી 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 બાસી બાસી પંચાસી એંસી સત્યા અઠા નેવાસી નબ્બે સન્નું સાત આઠ નવ દોસો એક બે બે રૂપિયા દોસો બે બે રૂપિયા બસો બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો સત્યા અઠત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્તર અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બસો એકતાલીસ તેતાલીસ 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 ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર ત્રણ રૂપિયા બસો સત્તાવન ને ત્રણ વાર
સાહેબ એક જોવા દેજો. હાલો ભાઈ સુપર છે ભાઈ. એક હરખું આવશે. હાલો ભાઈ હારું છે ભાઈ, સુપર લાડવા છે. બોલો ભાઈ.
મિત્રો, આ ડુંગળીના બસો ને સત્તાવન રૂપિયા જશે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. નવો માલ, માલ જોવો તમે,
ઓગણચાલીસ રૂપિયા
હલો ભાઈ, પંદર થેલી મેકો મારજો.
પંદર થેલીના બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો લઈ લો ભાઈ બસો બસો એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ પંચાવન સાઠ પાસઠ સાઠ અડસઠ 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 રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ છે ભાઈ કે એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નબ્બે એકાણું બાણું બાણું સો છન્નું સાત આઠ નવ દોસો બસો રૂપિયા બસો બસો ને ત્રણ વાર કેમ ભાઈ
સારું છે, ઉભા રહેજો. હલો ભાઈ, સુપર માલ છે, એક સરખું જ આવશે.
બસો રૂપિયા.
થેલી મૂકો છાપરીની.
થેલે બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો ભર્યા બસો છે ભાઈ કોઈ એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ પાસઠ સાઠ સાતસો રૂપિયા એકસો સાસઠ સાસઠ રૂપિયા એકસો સાસઠ સાસઠ રૂપિયા સડસઠ સડસઠ અડસઠ સિત્તેર એકસો સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર ને સાડત્રીસ એકસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ એકસો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ ત્રણ વાર યાર એકસો એકતાલીસ પચાસ એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એ સુરાભાઈ આ લઈ લો છો સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર બોતેર છેતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર રૂપિયા
મિત્રો, આ ડુંગળીના એકસો સિત્તેર રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એકસો ને અઠ્યોતેર રૂપિયા છે જૂનો માલ.
સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર અમારા એકોતેર અમારા હા પાડે પૈસા મારે રૂપિયો નાખવાની ટેવ છે. એકોતેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર અઠ્યોતેર એંસી એકા બાર ત્રણસો પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નબ્બે એકાણું બાણું ત્રણસો છન્નું સાત આઠ નવ દસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ રૂપિયા બસો સોળ લે
બસો ને સોળ રૂપિયા મિત્રો આ ડુંગળીના, નવી ડુંગળી છે મહુવા માર્કેટિંગ.
સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાઠ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ હેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ ઓગણ પચાસ ઓગણ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ને ત્રણ વાર એકસો ને
એકસો ને ત્રેપન રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે વીસ કિલોનો.
લાલા, કેટલી થેલી આ?
આજુબાજુમાં કોઈ એકસો ને એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એકાશી એકાશી, બાસી બાસી, પંચાસી, છ્યાસી, નેવું, છન્નું, સત્તર, અઢાર, બસો બસો રૂપિયા, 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 બસો બસો એક એક રૂપિયા, એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા બોલો, બસો બે બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર બાર રૂપિયા, દોસો બાર બાર રૂપિયા સબાઈ કે બસો બાર બાર રૂપિયા બોલ ભાઈ કે બસો બાર.
પાછળ વી આવો.
તમે એકમાં છો ને બાર રૂપિયા બસો ના એટલે પછી આમાં બે જણા આ પડતા એટલે બસો બાર બાર રૂપિયા સબાઈ કે બસો બાર રૂપિયા બોલો ભાઈ કોને બસો બાર ને ત્રણ વાર
પાછળ ઉભો.
બસો ને બાર રૂપિયા મિત્રો, નવી ક્વોલિટી ડુંગળી, સુપર માલ, સારી ક્વોલિટી.
સુપર માલ, ડુંગળી ડુંગળી સુપર માં એક્સપોર્ટ નો માલ.
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો
હવે એક્સપોર્ટ નો માલ છે ભાઈ.
બસો રૂપિયા, બસો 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 બસો. હા હા થઈ ગયા. એક એક રૂપિયા, એક એક રૂપિયા, બસો બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા, બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ બસો અગિયાર બાર બાર રૂપિયા, તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ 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 રૂપિયા, બસો છત્રીસ છત્રીસ રૂપિયા, બસો છત્રીસ સાડત્રીસ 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 રૂપિયા સાડત્રીસ રૂપિયા, બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા, બસો સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા, બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા, બસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા, બસો પિસ્તાલીસ રૂપિયા ત્રણ વાર નહીં બસો
બરાબર બોલે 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 બોલે. હલો બાલો, છેતાલીસ છે ને ઓલા
છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એકસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ઓગણપચાસ એકાવન એકાવન રૂપિયા
એકતાલીસ મેકી જો ને. અડતાલીસ.
હાલો ભાઈ, સારું છે, ઉભા રહ્યો,
એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ત્યાં ભાઈ કોઈ.
ઉભા રહેજો સાહેબ. હાલો ને ભાઈ, એક થેલી તોડવા જો. સારું છે ભાઈ, હાલો ને, સારું છે ભાઈ.
એકસો ને અઠ્ઠાવન રૂપિયા મિત્રો આ ડુંગળીના થયા છે. જોવો તમે માલ જોવો.
કોની છે ભાઈ?